હાલ.
અરે રાજા પઢીયાર, આજે વેરીમાંથી વેવાય થયા તો સાથે બેસી ભોજન મીઠા કરો. આજે જાન સર્વે જમી ચૂકી છે તો આપ પણ સાથે બેસી ભોજન મીઠા કરો રાજવી.
અરે રાજવી અજમલ, આ વાત તો તમારી સત્ય છે, પણ પેલા મને એ તો કહો કે આજ દીકરી વરાયા પછી તમારા આંખમાં આંસુ કેમ છે?
હા રાજા પઢીયાર, આજે જો કદાચ સંતાનની વાત કરતા હોય ને રાજવી, તો લાસા કહેતા આજ મારા ઘરની આશા છે. દીકરી લક્ષ્મી બની આજે અવતાર ધારણ કર્યો છે, એવો જ મારા હૈયા કર્યો હાર મારી દીકરી સગુણા આજ તમારે આંગણે વળાવી છે રાજવી. પણ અફસોસ મને એ વાતનો છે કે ત્રણ દીકરી સિવાય દીકરો મારે એક નથી રાજા પઢીયાર.
એ ખામોશ થઈ જાય રાજવી. આજ જો કદાચ રાજા પઢિયારને ખબર હોત કે પાપી પેટે તું વાંજ્યો છે, તો મારા પુત્ર પ્રતાપની જાન તારા આંગણા સુધી ન આવી હોત. માટે હજી પણ તું નથી જાણતો કે પઢિયારના નિયમ કેટલા આકરા છે. માટે હું કહું ને તું સાંભળ. એ આજે આ પઢીયાર કહે નહીં અજમલ સાંભળો નહીં.
હા રાજા પઢીયાર.
એ કરું મારા દિલડાની જોને વાત, આવા પઢીયાર કહે નહીં અજમલ સાંભળો નહીં.
હા રાજવી પઢીયાર.
આદિ વાલી પેલા બો પેલા અજમલ તારે આંગળિયા ગણાય.
હા રાજા પઢીયાર.
એ નથી તારે ભગાલીનો પાડનાર, આવા એ મારે કરીને રાજા અજમલ વાંજીયો કહેવાય.
નહીં રાજવી પઢીયાર, આવા શબ્દ ના બોલો રાજા પઢીયાર.
એ આજે એવા મારા રે કર તારે રાજ તારા સવાયા કહેવાય.
હા રાજા પઢીયાર.
એ નથી તારે ગાદી નો બેસનાર, આવા મારા રે કર તારે રાજ તારું સવાયું કહેવાય.
હા રાજા પઢીયાર.
એ આજે એવા લીલોડા માંડપ રાજ તારા સુનારે ગયા.
હા રાજા પઢીયાર.
એ નથી એને રાખડી નો બાંધનાર, આવા એ મારે કરીને અજમલ તું તો વાંજીયો કહેવાય.
નહીં રાજવી પઢીયાર.
આજે એવા સવારે લખનાર તારે ઘોડી લે
હા રાજા પઢીયાર.
એ નથી તારે ઘોડી લે સવાર, આવા એ અમારે કવિને જમલ વાજીયો કહેવાય.
નહીં રાજવી પઢીયાર, આવા આકરા વેણ ના બોલો રાજવી.
એ આજે એવા વાંજિયા નગર નો રે પઢીયાર જમતા નથી.
નહીં રાજા પઢીયાર, આવા શબ્દ ના બોલો.
એ અન્ન પાણી કરો સુયગરાજ, આવા વાંજિયા નગર નો પઢીયાર જમતો નથી.
નહીં રાજવી પઢીયાર, આવા આકરા વેણ ના બોલો રાજવી.
આજે એવા જૂના રે વેર તું અજમલ ભૂલી ન જાતો.
નહીં રાજા પઢીયાર.
એ હાથમાં ધરી લેને હથિયાર, આવા જૂના રે વેરા તું અજમલ ભૂલી ન જાતો.
નહીં રાજા પઢીયાર, આવા શબ્દ ના બોલો.
અરે રાજવી અજમલ, આ દીકરી દીધી એટલે એમ ન માનતો કે રાજા પઢીયાર વેર ભૂલી જશે. આજ જો કદાચ તારે વેર લેવું હોય તો આવજે ગઢ પિંગલના પાદરે, તને પણ બતાવું કે પઢિયારની શમશેરમાં કેટલી તાકાત છે. જય મા ભવાની, જય મા ભવાની.
અરે રાજા પઢીયાર, તો આજ જતા જતા તું પણ સાંભળતો જા કે જ્યાં સુધી મારા સતીના ખોળે પુત્રની પ્રાપ્તિ ન થાય ત્યાં સુધી મારે પણ પિંગલગઢના જાળવા જવા રાજ છે રાજવી. અરે વીરા પ્રધાન.
હા, અરે મારા નાથ, આજે આપણી દીકરી સગુણાને હરખે ઉમંગે સાસરે વડાવી સ્વામી. આપ મનને ઉદાસી લાવ્યા એમના કારણે મારા નાથ.
અરે રાણી, આજે તમારા કહેવા મુજબ દીકરી સગુણાને ઉંમરલાયકમાં વળાવી ચૂક્યો, માટે હરખેથી વન જવા રજા આપો રાણી.
હા મારા નાથ, આજે તમે ગમે એટલા કાલાવાલા કરશો પણ વન તો હું તમને ક્યારેય નહીં જવા દઉં હો સ્વામી.
અરે રાણી, આજે સુધી આ પોકરણની પ્રજા મને મેણા બોલી રહી હતી રાણી. આજે 1-2 ટકાનો રાજા પઢીયાર ન બોલવાના કડવા વેણ બોલીને ગયો છે, માટે દીધેલા વસનને યાદ કરો અને હરખેથી વન જવા રજા આપો રાણી.
હઠીલા રાજા અઠડા મેલો કે વનમાં હું જાવા નહીં દઉં.
એ આવા હતા તોડી દ્યો ને સતી આ વનમાં રાણી, અને તમે જાવા રે દ્યો ને.
એ વનમાં સ્વામી વાઘવરની લાજ બીક વનમાં હું જવા નહીં દઉં.
લાગતે ભલે રાણી વાઘવરુની બીક હોય, આ વનમાં રાણી હું જવાનો જરૂર.
કે મેલી દિયો મારનાથ વનમાં હું જવા નહીં દઉં.
કે આવા હટ તોડી દો ને સતી આ વનમાં રાણી હું જવાનો જરૂર.
કે વનમાં હું જવા નહીં દઉં.
કે વનમાં હું જવાનો જરૂર. કે વનમાં હું જવાનો.
કે વનમાં હું જવા નહીં દઉં. અરે મારા નાથ, આજે તમારે વન જવું હોય તો મારી કોઈ નાન હોય સ્વામી, પણ મારા નાથ આજે કહેવતમાં કીધું છે કે રાજા થઈ ક્યારે ભક્તિ ન કરાય સ્વામી. તો મારા નાથ આજે તમારે વન જવું હોય તો અહીંયા કેરા હાર માથાના મુગટ અમને સોંપી ખુશીથી વન જાવ સ્વામી.
ભલે રાણી, જેવી તમારી ઈચ્છા. એ માથાના મોગટ રાણી મારા યાદ કે સોંપી દવા રાજને દરબાર. કે રાણી આવા રાજને દરબાર, કે લેજો મારી રૈયતની રે સંભાળ.
હા સ્વામી,
અમે જાસુ જોને યાદ રાણી આવા દેવને દરબાર.
હા મારા નાથ,
કે લેશું મારા દુકડાની વાત, કે દાવું મારે દેવને દરબાર.
કે શિરોમણી તલવાર મારી આજ સોંપી દઉં મારા પોકરણ ગઢ નારે રાજ. કે રૈયત મારી સુખી કદી એનો થાય, કે એનું ધ્યાન રાખજો વીરા મારા યાદ, કે એનું ધ્યાન રાખજો વીરા મારા યાદ, કે એનું ધ્યાન રાખજો વીરા મારા. અરે વીરા પ્રધાન, આજ શિરોમણી તલવાર તમને સોંપું છું. પોકરણગઢના રખડવાળું તમે કરજો, રૈયત દુખી નો થાય એનું ધ્યાન પણ તમે રાખજો. જોજો, 100 ગુનેગાર ભલે છૂટી જાય પણ એક પણ નિર્દોષને સજા ન થવી જોઈએ.
ભલે મહારાજા.
તો હાથે પોસી મારે મને એ જેને કંઠે 51 હાર, પણ જેને આંગણ નો હોય જેને પારણા, એનો જેડે ગયો અવતાર. પણ જેને આંગણ નો હોય જેને દીકરા, એનો જેડે ગયો અવતાર. તો મારે આંગણ તણા તાણ દીકરી સતાય જ મલવાદીયો કેવાય. કે બોલા બોલા પિંગલ ગઢ ના રાજાન, આ પઢિયાર મેણા બોલાય પરમ બાર. કે મારે જાવું શિવના એ શરણ, આ કરવા મારે કાયાના કલ્યાણ.